હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે અને વરસાદના કારણે ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ પણ સર્જાઈ છે. આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ થયો છે, જ્યારે ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા Nani Kosbadi અને મોટી કોસબાડીનો કોજવે જે પાણીમાં ડૂબી ગયું છે, ત્યારે પાર નદીમાં ઘોડાપુરની પરિસ્થિતિને લઈ લોકોને હાલાકી થઈ રહી છે. વહેલી સવારે દૂધ ભરવામાં ડેરીમાં આવતા જે લોકો છે તે લોકો અને અન્ય કામ અર્થે પણ આવતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે જીવના જોખમે લોકો લો લેવલના બ્રિજ પરથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તસવીરોમાં આપ જોઈ શકો છો તમારા ટેલિવિઝનની સ્ક્રીન પર, આજે પાર નદી ઉપર જે આ કોજવે છે, આ કોજવે પર ઉપરથી પાણીનું વહેન થતાં ત્યાં સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.